પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ, અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકાર સરકારની જાણ બહાર હોય શકે, એવું પણ બની શકે. ઠાકોર સમાજ તથા દરેક સમાજના મારા ચાહકો જે મને સપોર્ટ કર્યો, એ સપોર્ટ મને નહીં પણ તમને તમને તમે તમે તમારો
બહુ મોટા મોટા કલાકારો એ લોકોના પ્રોગ્રામો.
ઠાકોર સમાજ વિશે જે મુદ્દાને ન્યાય આપ્યો છે, ખૂબ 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 ધન્યવાદને પાત્ર છે, કારણ કે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે Shiv studio ચોરાડમાં. મિત્રો, આજે વાત કરવાની છે વિક્રમ ઠાકોરની નારાજગી. વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે ત્યારે અલગ અલગ કેટેગરીના કલાકારોને વિધાનસભાની આ પરીક્ષિત ગેલેરીમાં બેસાડી તેમનું સન્માન કરાવવામાં આવ્યું છે અને વિધાનસભામાં ચાલતી કામગીરીની નિરીક્ષણ કરવા માટે એમ કહેવાય અલગ અલગ કેટેગરીના કલાકારોને જ્યારે વિધાનસભામાં આમંત્રિત કરવામાં આવ્યા હતા ત્યારે આ ફિલ્મ ક્ષેત્રના, સંગીત ક્ષેત્રના, સાહિત્ય ક્ષેત્રના આ જુદા જુદા કલાકારોને વિધાનસભામાં આમંત્રણ મળ્યું હતું. તેમાં વિક્રમ ઠાકોરનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં વિક્રમ ઠાકોરે નારાજગી દર્શાવી છે અને તેમનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક અમારા ઠાકોર સમાજના કલાકારોને ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે, કારણ કે કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, પણ કોઈ પણ રાજકીય કાર્યક્રમ હોય તેમાં ઠાકોર સમાજનો એક પણ કલાકાર હોતો નથી. શું બોલ્યા વિક્રમ ઠાકોર, નિહાળો આ વિડીયોમાં.
પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ, અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકાર સરકારની જાણ બહાર હોય શકે, એવું પણ બની શકે. જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. અને ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનું એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી, પણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતું.
પણ હું એમ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એના ના બોલાવીને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજને કેમ ના બોલાવે? એટલે ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે.
તો મિત્રો, વિક્રમ ઠાકોર જે મુદ્દાની વાત કરી રહ્યા છે અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજના કલાકારોને રાજકીય કાર્યક્રમમાંથી એમ કહેવાય કે ઇગ્નોર કરવામાં આવી રહ્યા છે. એવો આક્ષેપ સીધો સરકાર ઉપર વિક્રમ ઠાકોર દ્વારા લગાવવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક એની નારાજગી પાછળ ખૂબ મોટું રાજકારણ રમાઈ રહ્યું હોય એવું પણ એમને જણાવ્યું છે ઇન્ટરવ્યુમાં, એના વિડીયોમાં. કારણ કે જે તે સમયે ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટણી લડવાની ના પાડતા મને દરેક કાર્યક્રમમાંથી, રાજકીય કાર્યક્રમ હોય એમાંથી નાબૂદ કરવામાં આવી રહ્યા છે, આવું વિક્રમ ઠાકોર જણાવી રહ્યા છે. અને એક બીજો જ ઠાકોર સમાજનો સિતારો, ઠાકોર સમાજનો ઉગતો કલાકાર લખન ઠાકોર વિક્રમ ઠાકોરના વિષયમાં શું બોલે છે, નિહાળો આ વિડીયોમાં.
જય માતાજી મિત્રો, હું છું લખન ઠાકોર અને પહેલાં તો એ વાતની ચોખવટ કે આ વિડીયો કોઈ પણ લાઇક માટે નહીં, કોઈ પણ ફોલો માટે નહીં, પણ એક સમાજના દીકરા તરીકે આજે મારી પણ ફરજ આવે કે આ વિડીયો હું રજૂ કરું કે આજે બધાને ખબર હશે જે વિક્રમભાઈ ઠાકોરે આપણા ઠાકોર સમાજ વિશે જે મુદ્દાને ન્યાય આપ્યો છે, ખૂબ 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 ધન્યવાદને પાત્ર છે. કારણ કે મારી પણ એક અંદરથી એક લાગણી હતી, મારા પણ એવા બે ત્રણ જગ્યાએ કડવા અનુભવ થયા છે કે જ્યારે પ્રોગ્રામમાં મારું નામ પડે કે રજૂ કરે કે ઠાકોર સમાજનો એક દીકરો, એટલે પાછળ બેઠા બેઠા હસી મજાક કરે. આમે મારા કાને સાંભળેલું છે, પાછળ બેઠા બેઠા હસી મજાક કરે કે ઠાકોર શું ભજન કરવાના, ઠાકોર શું સંતવાણી કરશે. એટલે અંદર જતાં થોડું દુઃખ વ્યક્ત થાય. એ સમયમાં મને દુઃખ ઘણું લાગેલું કે મારા સમાજ વિશે કેમ આવું બોલે છે એમ. પણ પહેલાં મારા સમાજનો ઇતિહાસ તો જુઓ, અમારા સમાજમાં ઠાકોર સમાજમાં વેલનાથ બાપા થઈ ગયા કે જેને ભજનની દુનિયામાં એના ગુણગાન ગવાય છે, માનધાતા. તો એ ત્યારે મને એક લાગણી હતી કે આ આ મુદ્દા વિશે તો હું બોલીશ. એટલે આજે વિક્રમભાઈ ઠાકોરે જે આ મુદ્દો ઉઠાવ્યો છે, એમનો કોઈ પક્ષપાતનો વિરોધ નથી, એમનો કોઈ પણ કલાકારનો પણ વિરોધ નથી. એ પણ આ આ જ રજૂ કરી રહ્યા છે કે મારા સમાજની ક્યાંક ને ક્યાંક તો અવગણના થઈ રહી છે, થઈ રહી છે અને થઈ રહી છે. એટલે આ મુદ્દાને આપણે પણ ન્યાય આપીએ, એમના સમર્થનમાં રહીએ. જય માતાજી. તો બધા જ ભાઈઓ, માતાઓ, બહેનો, વડીલો બધા જને મારા ઠાકોર સમાજને જણાવવાનું કે આપણે પણ આ સમર્થનમાં જોડાઈએ. જય માતાજી.
તો મિત્રો, ક્યાંક ને ક્યાંક વિક્રમ ઠાકોરની આ નારાજગી છે એ સાચી છે, કારણ કે જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હાવ વ્યસ્ત વ્યસ્ત થઈ ગઈ હતી ત્યારે આ વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એની એન્ટ્રી થાય અને ફરીથી એમ કહેવાય કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને ક્યાંક ને ક્યાંક શિખરો સર કરાવવામાં એનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. કારણ કે જે તે સમયે અમુક લોકો ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ, ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હતી તેની ઉપર પોતાની ધાક બેસાડી અને બેઠેલા હતા, ત્યારે આ નરેશ કનોડિયા, મહેશ નરેશની જોડી એને એક આખું અલગ ઓળખ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને આપી હતી. અને ત્યારબાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ જ્યારે સાવ નાબૂદ થવાની પૂર્ણ તૈયારીમાં હતી ત્યારે ફરીથી ગુજરાતની ધરતીની ઉપર વિક્રમ ઠાકોર દ્વારા એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને એક એવો હીરો મળ્યો કે જેને ગુજરાતી ફિલ્મ એવી ફિલ્મો આપી કે જે લોકોને ખૂબ પસંદ આવી અને એના લીધે ફરીથી પડી ભાંગેલી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને સફળતા મળી એવું પણ આપણે કહી શકાય.
આપને અમારો વિડીયો કેવો લાગ્યો તમારા મંતવ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો જોઈ શકે. અને મિત્રો, અમારો ઈરાદો કોઈ પણ પક્ષને, કોઈ પણ સમાજને નીચો દેખાડવાનો નથી, પણ જે સત્ય છે, જે વિડીયો મળ્યા છે એ આપને અમે બતાવ્યા છે. એટલે કોઈ પણ પક્ષથી અમારે કોઈ લેવા દેવા નથી, કોઈ પણ સમાજથી અમારે કોઈ લેવા દેવા નથી, પણ વિક્રમ ઠાકોરની એક નારાજગીના જે વિડીયો ફૂટેજ મળ્યા છે એ અમારા ચેનલના માધ્યમથી આપને દર્શાવી રહ્યા છે. અને આપને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો. મળશું ફરીથી આવા જ કોઈક અવનવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.